થોરડી પિથલપુર રોડ પરથી ઇંગ્લિશ દારૂના લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને વરતેજ પોલીસે ઝડપી પાડ્યા. વરતેજ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મોડી રાત્રે થોરડી પિથલપુર ગામ જતા રોડ પર પંચાયત ઓફિસની પાછળ ખુલ્લી જગ્યામાં થોરડી ગામના અર્જુનસિંહ ભીમદેવસિંહ ગોહિલ દ્વારા બહારથી ટોરસ ટ્રક મંગાવી ઇંગ્લિશ દારૂનું કટિંગ કરે છે, જે બાતમીના આધારે રેડ કરતા ત્યાંથી ઇંગ્લિશ દારૂની બોટલો નંગ પિસ્તાલીસ, કિંમત રૂપિયા એકત્રીસ હજાર પચાસ, બિયરના ટીન નંગ છન્નું, કિંમત રૂપિયા અગિયાર હજાર આઠસો એંસી, મોબાઈલ નંગ ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર, રોકડા રૂપિયા સાતસો, મારુતિ ઇકો કાર કિંમત રૂપિયા ત્રણ લાખ, અશોક લેલન ટોરસ ટ્રક કિંમત રૂપિયા પંદર લાખ સહિત કુલ રૂપિયા અઢાર લાખ અઠ્ઠાવન હજાર છસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ સ્થળ પર હાજર વિષ્ણુ બંસીલાલ મીણા, મનીષ ધર્મેન્દ્રભાઈ પુરોહિત અને શૈતાનસિંહ છોટુસિંહ પવાર, રહેવાસી ત્રણેય ચિત્તોડગઢ રાજસ્થાનવાળા ત્રણેય શખ્સોની અટકાયત કરેલ, જ્યારે ઇકો કારમાં ડ્રાઇવિંગ સીટ પર બેસેલ અર્જુનસિંહ ભીમદેવસિંહ ગોહિલ, રહેવાસી થોરડી ગામવાળો શખ્સ અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયેલ, જ્યારે આ દારૂનો માલ અનિલ કલાર, રહેવાસી ચિત્તોડગઢવાળાએ ભરી આપેલ હોવાનું જણાવેલ પકડાયેલ શખ્સો દ્વારા જણાવેલ, જેથી પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી પાંચેય શખ્સો સામે પ્રોહિબિશનની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી ફરાર આરોપીની શોધખોળ માટે તપાસ હાથ ધરી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.